એક વખત તુએ પણ એવા સપના જોયા હતા ને, એમ વિચાર્યું કે આજે નહીં તો આવતીકાલે કંઈક મોટું કરી બતાવું. પણ જીવન એવા વળાંકો લાવે છે કે જ્યાં સપનાઓ પડછાયા બની જાય છે અને એ પડછાયામાં માણસ પોતે પોતાને પણ ભૂલી જાય છે. બિઝનેસ ના ચાલ્યો, નોકરી ગઈ કે સંબંધ તૂટી ગયો, ચાલે છે, કારણ કે આ બધું જ તને તોડવા નથી આવ્યું, એ તને નવો બનાવવા આવ્યું છે. તું જે તકલીફમાં છે એ તારા ધ એન્ડના કારણ નથી, એ તો એક નવા અધ્યાય પહેલાંનું મૌન છે. તું જે દૂર પડ્યો છે સફળતાથી, એ તારા માટે શરમની વાત નથી, એ તો સાબિતી છે કે તું રસ્તે છે, તું પ્રયત્નો કરી રહ્યો છે. યાદ રાખ, દરેક મહાન માણસને પહેલી વાર કોઈ ઓળખતું નહોતું. દરેક સફળતાની પાછળ એવું એક સમય આવ્યો હતો જ્યાં બધાએ એમ માન્યું કે આ બગડી ગયો છે, પણ એ લોકો પાછા ઊભા થયા, કારણ કે એને વિશ્વાસ કર્યો, હું બસ હાર્યો નથી, હજી તૈયાર થઈ રહ્યો છું. આજે તું જ્યાં છે એ તારો અંત નથી, તું હજી લખી રહ્યો છે તારી વાર્તા. તારું સંઘર્ષ એક દિવસ તારી ઓળખ બનશે. એ સંઘર્ષ તારા સંતાનો માટે ગર્વનું કારણ બનશે અને તારા ભવિષ્ય તને કહે છે, મારું આજે જો તૂટ્યું છે તો શું? આજે હું રડી રહ્યો છું, પણ કાલે હું હસતો ઊભો રહીશ. તો ઉઠ ભાઈ, એકવાર, માત્ર એકવાર તું ફરી ઊભો થા, તારા માટે, તારા સપનાઓ માટે અને તારા ભવિષ્ય માટે. જો તું પણ આ વાત માને છે તો નીચે લખ, હું હજી તૈયાર થઈ રહ્યો છું. અને આ અવાજ પણ એક એવા મિત્રો સુધી પહોંચાડ જ્યાં આશા હવે ધીમે ધીમે ગુમ થઈ રહી છે.